હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો UJAGAR NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના નગરપાલિકા ટાઉન હોલ ખાતે ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા ઓપન હાઉસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા નગરપાલિકા ટાઉન હોલ ખાતે જુદા જુદા મુદ્દાઓને લઈને જેવા કે વ્યાજખોરી, બેંક દ્વારા સરળ લોન, RTI કરી તોડ અને cyber ક્રાઇમ વિશેની માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા SP Manoharsinh Jadeja, Una DYSP MF Chaudhary, LCB PI AB Jadeja, SOG staff, Kodinar, Una, Gir Gadhada, Navabandar marine police સ્ટેશનના પીઆઈ, નગર પોલીસ પ્રમુખ સહિત જુદી જુદી બેંક સ્ટાફ અને ઉના તાલુકાના સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વ્યાજખોરોનો ભોગ બનનાર લોકોને વ્યાજે પૈસા નહીં પરંતુ બેંકમાંથી લોન લઈ પોતાની વ્યવસ્થા સાચવવી, ત્યારબાદ RTI કરી કોઈની પાસેથી દબાવી તોડ કરતા લોકોમાંથી ફરિયાદ નોંધાવી અને cyber ક્રાઇમનો ફ્રોડ બનતા અટકાવવા એસઓજી પીએસઆઈ નિલેશ ચૌહાણ દ્વારા સારું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Harshad Vadher, Ujagar news, Una.
Open હાઉસના અધ્યક્ષ અને પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ, પ્રમુખ શ્રી નગરપાલિકા, મંચસ્થ તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, આગેવાનશ્રીઓ અને ઉપસ્થિત તમામ ઓડિયન્સને હું પણ ઇન્ચાર્જ પીએ વીકે ઝાલા આવકારું છું. આજના કાર્યક્રમમાં જેમ અગાઉ ચર્ચા થઈ જે મુદ્દાની વ્યાજકવાદની, એનો ઉપાય દેખાડ્યો કે વ્યાજકવાદના ચંગુલમાં કોઈ ફસાણું હોય તો એ પ્રવૃત્તિમાં કોઈ ભવિષ્યમાં ન જાય એના માટે સરળ ઉપાયો બેંકે માહિતી આપી, સસ્તા ભાવે કે સસ્તા રેટે એના જે લોન્સ મળે છે એ. એમ એક એવો બીજો મુદ્દો છે કે જે ધીમે ધીમે હવે ચર્ચામાં આવતો રહે છે, એ છે RTI. આરટીઆઈનો કાયદો આપ સૌ જાણો છો, એટલો સરળ, સિમ્પલ અને સક્સેસ કાયદો છે કે જેમાં મોટાભાગના લોકોને જે પોતાની જરૂરિયાત મુજબની માહિતી હોય એ મળતી હોય છે. પણ જેમ દરેક વસ્તુનો લાભ હોય, ગેરલાભ હોય, એમ કાયદાનો ઉપયોગ અને દુરુપયોગ આ બંને થતો હોય છે. મહત્તમ અંશે એનો ઉપયોગ સારી દિશામાં થઈ રહ્યો છે, પણ અમુક લેભાગુ તત્વો કે જે આ કાયદાની આડમાં પોતાનો પર્સનલ આર્થિક હેતુ સિદ્ધ કરવા માટે જેનો ઉપયોગ કરે છે. આ બહુ જ ટૂંક સમયમાં હમણાં જે પ્રચલિત થયેલો મુદ્દો છે કે જેનાથી આમ જનતા, આપણા કોઈ એકબીજાના સગા સંબંધીઓ, વેપારી, દરેક વર્ગ આમાં ધીમે ધીમે ફસાતો જાય છે. એક સમય હતો કે જ્યારે તમે બધાએ સાંભળેલું હશે હની ટ્રેપ, કે જ્યારે કોઈ મહિલા દ્વારા કોઈ વેપારી માણસ કે કોઈ અન્ય વ્યક્તિને પોતાના જાળમાં ફસાવવામાં આવતા, ત્યારે આવા માણસો ડરના હિસાબે, પોતાની રિસ્પેક્ટ, આબરૂના હિસાબે સામા નતા આવતા અને એનો ધીમે ધીમે ભોગ બનતા હતા. પછી પોલીસના અભિગમથી, પોલીસની સરળીકરણથી, આવા ઓપન હાઉસોથી, પોલીસના પોઝિટિવ હકારાત્મક વલણથી એ લોકો સામે આવવા માંડ્યા. પછી ધીમે ધીમે આ રીતે હની ટ્રેપની ફરિયાદો દાખલ થવા માંડી કે જેથી કરી આવા જે લોકો હતા એ પોતાનો હેતુ સિદ્ધ કરતા બંધ થઈ ગયા. એ જ રીતે હવે હમણાં આ RTIના કાયદાનો ઘણો બધો દુરુપયોગ ધીમે ધીમે ચાલુ થયો છે. એક નાનો એવો સર્વે એવો થયો હતો કે આ કાયદામાં મેન કયા કયા હેડ હેઠળ માહિતી માંગવામાં આવે છે. એમાં મુખ્ય હેડ એનો કેવો છે કે જાહેર હિત માટે, કેવા હિત, સરકાર દ્વારા કોઈ કામ કરવામાં આવ્યા હોય, કોઈ મોટા ભ્રષ્ટાચાર કે જે જાહેર જનતાને લાગુ પડતું હોય, એનો ઉપયોગ આ માહિતી મેળવીને લોકો કરતા હોય છે. આ પહેલો હેડ છે કે જેનો હેતુ લોકોના સમૂહ માટે હોય છે કે ભાઈ આનો ખર્ચો ક્યાં થયો, કેટલો થયો, કેવી રીતે થયો. બીજો એક એમાં હેડ એવો આવે છે આ સર્વેમાં કે ભાઈ પોતાના બદલાની ભાવના માટે અથવા તો પોતે જે કામ કર્યું છે એ એનું સક્સેસ ના ગયું. કેવી રીતે? માનો કે કોઈ વ્યક્તિએ કોઈ વસ્તુનો આગ્રહ રાખ્યો, કોઈ પણ ડિપાર્ટમેન્ટનો આગ્રહ રાખ્યો અને એની રજૂઆત કાયદાકીય ગ્રાહ્ય ન ઠેરી, એટલે જે તે ડિપાર્ટમેન્ટની વિરુદ્ધમાં પોતાનો કક્કો સાચો ઠેરવવા માટે થઈને શું કરશે કે અલગ અલગ માહિતીઓ માંગશે. એમાં જાહેર સમુદાયનો કોઈ હેતુ હોતો નથી, એનો પોતાના જ અંગત સ્વાર્થ માટે એ લોકો આવું કરતા હોય છે. એમાં બદલાની ભાવના તમે કહો કે વ્યક્તિગત સ્વાર્થ કહો, એક આ હેડમાં માહિતી મગાવવાની ધીમે ધીમે વધારો થવા માંડ્યો. ત્રીજો એક હેડ આવ્યો આર્થિક હેતુ માટે. આર્થિક હેતુ કેવો કે કાયદેસર રીતે તોડ કરવાનો, કાયદાની આડમાં રહીને કોઈને ડરાવે ધમકાવે, એને કોઈ લોક સમુદાય સાથે એનો કોઈ સ્વાર્થ જ નથી, પોતાની બદલાની પણ કોઈ ભાવના નથી, પોતાનું કોઈ કામ પણ અટકેલું નથી, પણ આ કાયદાની આડમાં જે બીજા લોકો છે એને ડરાવી ધમકાવી નાની મોટી રીતે એને હેરાન પરેશાન કરી એની પાસે નાણાકીય પૈસા પડાવવા. આ જે ત્રીજો હેડ છે ને એ દિન પ્રતિદિન હવે વધતો જાય છે. આટલા દિવસ કેવું હતું કે જાહેર સમુદાય અને પોતાની બદલાની ભાવના, આ બે ડિપાર્ટમેન્ટમાં કામ વધારે હતું, આ બે હેડમાં વધારે હતું. પણ હવે કેવું છે કે પોતાનો તોડબાજીની પ્રવૃત્તિઓ વધતી જાય છે. જેમ કોઈ માનો કે એડવોકેટ સાહેબ હોય, જે વકીલની ભાષામાં તમે કહો તો વકીલાતમાં કેવું હોય છે, હા એ એક્સપર્ટ છે, પણ એ તમને કાયદાની મર્યાદામાં જ ઉપાય દેખાડશે. તમે એની પાસે જાશો, તમે એ જે કંઈ ફીસ કે જે હોય, પણ એ કાયદાની મર્યાદા.
એવું હતું કે વ્યાજ વટાવના ગુના ઉના અને આસપાસના વિસ્તારમાં બનતા હોય તો આપણે પકડી લેવા છે અને પૂરી દેવા છે. તો તમે અરજી આજે કેટલી આપો છો એના ઉપર ખબર પડે મને, હમણાં બાર કાઉન્ટર ઉપર જોઈએ તો મને જે પીઆઈ અને ડીવાયએસપી શ્રીએ જે કીધું છે એ એવું કીધું છે કે અહીંયા કોઈ વ્યાજનો ધંધો કરતો નથી. ખરેખર એવું છે?
કેટલા લોકોએ આમાંથી વ્યાજે પૈસા લીધા છે સાહુકારો પાસેથી, બેંક પાસેથી નહીં. અમે રાજકોટમાં આવો એક સેમિનાર રાખ્યો હતો તો એક ભાઈ ફરિયાદ લઈને આવ્યા કે સાહેબ, આ બેંક ઓફ બરોડા વાળા મારી પાસેથી વ્યાજ લે છે. પહેલો તો નિયમ એ છે કે આપણે વ્યાજે પૈસા લઈએ બેંક પાસેથી તો પૈસા પાછા આપવાના છે, ખાલી લઈને ઘરે નથી જવાનું. પણ જે બેંક વગરની સિસ્ટમ છે, જે ઓફિશિયલ સિસ્ટમ નથી, એમાં જે લોકો વ્યાજ લે છે, જે કાયદેસર હકદાર પણ નથી વ્યાજ લેવાના, સાહુકાર ધારામાં કોઈ લાયસન્સ નથી એમની પાસે, અને વ્યાજ તમને લોકોને તો બધાને અહીંયા થોડુંક વ્યાજનું ચલણ મને પણ ઓછું દેખાય છે ઉનાની આજુબાજુ, પણ આપણા જ જિલ્લામાં એવા કેટલાય કેસ છે કે 3 ટકાનું વ્યાજ લીધું હોય, પછી માણસ વ્યાજ ન ભરી શકે એટલે જમીન લખાવી લે, મકાન લખાવી લે, પછી આખું ઘર બિચારું હેરાન થાય, પછી ખબર નહીં શું શું નાટક કર્યા કરે. થોડા દિવસ પહેલા જ અમે વેરાવળમાં ફરિયાદ દાખલ કરી હતી. એક ખૂબ સારો પરિવાર હતો, 1 કરોડ ને 64 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. 10 કરોડ દેખાય છે, એમાં ખૂબ ગુના દાખલ કર્યા છે, પણ ઉનામાં પણ હશે. મને ડર એ છે, સેમિનાર એટલે કરવો પડે છે કે એવું ના હોય કે કંઈ આવું નીચે તંત્ર ચાલતું હોય ને પોલીસને કે બેંકોને ખબર પણ ના હોય, એટલા માટે થઈને આગેવાનોને પણ બોલાવ્યા છે. અને આ સેમિનારનો તમે જે ગાઈડન્સ તો બરાબર છે, આ ગાઈડન્સ તો સારી વાત છે, પણ મને તો આજે ફરિયાદ માટે જ તમને બોલાવ્યા છે. અમને ફરિયાદ આપો ભાઈ. તમે ક્યારે જોયું ભારતમાં પોલીસ ફરિયાદ માગે સામેથી લાવો ફરિયાદ? અમે ફરિયાદ માગીએ છીએ કે મને આ વ્યાજ વટાવી તમે ફરિયાદ લાવો. એટલે ફરિયાદ જેટલી તમે આપશો ને એટલી મજબૂત કાર્યવાહી પર કરવાની છે.
અમારા એસપી સાહેબ મનોહરસિંહ જાડેજા સાહેબ તથા અમારા ડીવાયએસપી સાહેબ ચૌધરી સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા આજના આ ગામના આગેવાનો, આ વિસ્તારના આગેવાનો, આ પ્રોગ્રામમાં જે ભાગ લીધેલો છે તમામનો અમે આવકારીએ છીએ. આજનો પ્રોગ્રામ ગીર સોમનાથ પોલીસ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. ઓપન હાઉસ એનું નામ આપવામાં આવ્યું છે. એમાં અમારી એ અપેક્ષા એવી છે કે તમે ખુલીને દરેક વાત કરો. તમારી તમને ક્યાંય તકલીફ હોય, તમને ક્યાંય મૂંઝવણ હોય, તમને ક્યાંય જે તકલીફ પડતી હોય, એ તકલીફ માટે આ ઓપન હાઉસ એસપી સાહેબની આગેવાનીમાં રાખવામાં આવ્યું છે. અહીં તમારી રજૂઆત લેવામાં આવશે, લેખિત રજૂઆત લેવામાં આવશે. એ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય તો પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વ્યક્તિ તમને વોટ્સએપ ઉપર ધમકી આપે, વોટ્સએપ ઉપર તમારા વિરુદ્ધમાં ખોટા ફોટા શેર કરે, તમને હેરાન કરે, બુલિંગ એટલે ટૂંકમાં હેરાનગતિ. તમને મોબાઈલ ફોનના આધારે, ઇન્ટરનેટના આધારે કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરે છે એ cyber બુલિંગની વ્યાખ્યામાં આવે છે. બીજો ડેટા તમે બ્લૂટૂથ ઓન રાખો છો, વાઈફાઈ ઓન રાખો છો, હોટસ્પોટ ઓન રાખો છો, તમે થોડા મફતમાં ડેટાની લાલચમાં ગમે ત્યાં વાઈફાઈ કનેક્ટ કરી દો છો, એને હિસાબે તમારા ફોનનું એક્સેસ આ આરોપીઓને મળી જતું હોય છે. એટલે એ પ્રકારની હેકિંગની પ્રવૃત્તિથી cyber ક્રાઇમનો તમને શિકાર બનાવે. સંબંધિત ફ્રોડ, લોકો ફેક પ્રોફાઇલ બનાવે છે. ફેક પ્રોફાઇલ તો બનાવે છે અને કેવું બનાવે છે કે જેમ તમારું નામ હોય એવું સિમિલર એવું જ પ્રોફાઇલ બનાવે છે. તમારા નામમાં ધારો કે પ્રશાંત બારૈયા એવું નામ હોય તો પ્રશાંતમાં એક ટી ની જગ્યાએ બે ટી લગાડી દે અથવા ટી પછી ડોટ લગાવી દે. પ્રથમ દ્રષ્ટિએ જુઓ તો તમને એમ થાય કે આ તો મારું જ એકાઉન્ટ છે, પણ એ ખરેખર તમારું એકાઉન્ટ હોતું નથી. એ પ્રકારના ફેક આઈડી બનાવે છે. પછી ફોટો કે વિડીયો બિન અધિકૃત રીતે અપલોડ કરે છે. તમે શેર કરેલા ફોટોઝ ને વિડીયો ઇન્ટરનેટ ઉપર હંમેશા ઉપલબ્ધ હોય છે. એ લોકોએ તમારા ફોટા, તમારા જે ફેમિલીના ફોટા હોય છે, તમારે નોકરીના સ્થળના ફોટા હોય છે, એ તમામ ફોટા ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ હોય છે. એ લોકો એ ફોટા મેળવીને તમારા નામના આઈડી બનાવીને એનો દુરુપયોગ કરે છે. ફેક ન્યૂઝ ફેલાવવી. ઓનલાઈન કસ્ટમર કેર વાળું કીધું ને, સેમ સેમ નામ ધરાવતી વેબસાઇટ બનાવવામાં આવે છે. હવે સોમનાથ મંદિર આખી દુનિયામાં એક જ છે, બરાબર? એટલે સોમનાથ મંદિરની સૌથી વધારે જે ફેક વેબસાઇટ હોય છે એ ક્રિએટ થતી હોય છે. તો આપણે એમાં ગુનો દાખલ કર્યો હતો અને રાજસ્થાનના ભરતપુર જિલ્લામાંથી એક આરોપીની ધરપકડ કરી હતી અને એણે કુલ 33 લાખ રૂપિયાનું ફ્રોડ કરેલું હતું. માત્ર દર્શનાર્થે જે બહારથી પ્રવાસીઓ આવે છે એની પાસેથી ઓનલાઈન દર્શન માટેની વીઆઈપી દર્શનની વ્યવસ્થા કરવા માટેનું પેમેન્ટ ચૂકવીને એને 33 લાખ રૂપિયાનું ફ્રોડ કર્યું હતું. પણ આપણું જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ અને સ્થાનિક પોલીસે ભેગા મળીને આરોપીને ભરતપુરથી પકડ્યો હતો અને 33 લાખ રૂપિયા બાબતનો જે ગુનો દાખલ કરવામાં આવેલો.